પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા શહીદ ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે લાલ કોર્ટ પાસે આવેલા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શહીદ ભગતસિંહ ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના એક મહાન ક્રાંતિકારક હતા. તેઓના જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબના લાયલપુર, હાલ પાકિસ્તાન જિલ્લામાં થયો હતો. તેઓ નાનપણથી જ બ્રિટિશ શાસન વિરુદ્ધ બળવો કરવાની પ્રેરણા લઈને સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાયા હતા. Bhagat Singh Hindustan Socialist Republican Association એચએસઆરએના સભ્ય હતા. ઓગણીસો અઠ્યાવીસમાં લાલા લજપતરાય પર કરાયેલા લાઠીચાર્જના બદલામાં તેમણે સાંડર્સની હત્યા કરી. ઓગણીસો ને ઓગણત્રીસમાં દિલ્હી એસેમ્બલી હોલમાં બોમ્બ ફેંકીને ઇન્કલાબ જિંદાબાદના નારા લગાવ્યા. ભગતસિંહ અને તેમના સાથીઓ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ બ્રિટિશ શાસન દ્વારા ફાંસી આપી દેવામાં આવી. આજે પણ તેઓ યુવા માટે દેશભક્તિ અને શૌર્યનું પ્રતીક છે. તેવામાં પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા શહેરના પ્રમુખ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ આનંદરાવ છત્રસિંહ રાવ. હું વડોદરા શહેર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનો વડોદરા શહેર અને જિલ્લાનો પ્રમુખ છું અને પ્રભારી પણ છું. આજે શહીદ ભગતસિંહને પુષ્પાંજલિ અર્પણ કરવા હું અને મારા પાર્ટીના તમામ કાર્યકર ભાઈ બહેનો અહીં આવ્યા છે અને એમનું ફુલારથી સન્માન કર્યું છે. આ શહીદોએ દેશ માટે જાન આપ્યો છે, દેશ માટે શહીદ થયા અને એની પરિણામે આ દેશને સ્વતંત્રતા મળી છે. આપણે આ શહીદોનું સન્માન કરવું જોઈએ. અમારા પક્ષની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની માગણી છે કે શહીદ ભગતસિંહને ભારત રત્નથી નવાજવામાં આવે, ભારત રત્નથી એમનું સન્માન કરવામાં આવે. આપણે સામે જોઈએ છે કે ઓગણીસો પચાસમાં લાલ લાલ કોર્ટ બની છે, સામે ન્યાય મંદિર પણ બનેલ છે, એના પોપડા ઉખડી રહ્યા છે. હેરિટેજ બિલ્ડિંગોનું સમારકામ થતું નથી, સફાઈ થતી નથી અને એની કાળજી રખાતી નથી. શું શહેરને બચાવવાની વાતો કરો? શરમ રાખો તમે લોકો. આની પોપડાની ઈંટો ઉખડી રહી છે, તમે આની પર ખાલી કલરના થપેડા જ માર્યા છે અને લોકોને મૂર્ખ બનાવવાના ધંધા કર્યા છે. આ બિલ્ડિંગોને સાચવો, એ કરો. તમારાથી આ બિલ્ડિંગો બનવાની નથી આવી આવી જે ભૂતકાળમાં બની છે, એટલે જે બની છે એને તો સાચવો, સારો વહીવટ કરો, આ સ્વચ્છતા રાખો, આ શહેરને સ્વચ્છ બનાવો અને સ્વચ્છ શહેરનો બિરુદ આ શહેરને મળે એવા માટે પ્રયાસ કરો. જય હિન્દ.
આજ રોજ આપણા શહીદ ભગતસિંહની જ્યારે શ્રદ્ધાંજલિ આપવા માટે અમે લોકો અહીંયા જ્યારે આજે ભેગા થયા છે, ત્યારે અમારી પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જે ડિમાન્ડ છે કે જે શહીદ કે જે જવાનીના દિવસોમાં શહીદ થયેલા આપણા ભગતસિંહને જ્યારે એમને ફાંસીની સજા મળી ત્યારે એમના પિતાશ્રીને એમનું જ્યારે ડેડ બોડી બી આપવામાં નથી આવી, તો આવા ભારત રત્નને આપણે ભારત રત્નથી નવાજે એ અમારી માગણી સાથે અમે અમારા ગવર્મેન્ટને અમે લોકો એક લેટર લખીશું અને એમની પાસે માગણી કરીશું કે જે રીતે એમણે બલિદાન આપ્યું છે તો એમને આપણે નવાજીએ એક ભારત રત્નથી.